ગુડ મોર્નિંગ, કેમ છો દોસ્તો? તમે એકચ્યુઅલી મસ્ત અને મજામાં છો. હું પણ ફાઇનલી મસ્ત અને મજામાં. અને આજે અમે લોકો જઈ રહ્યા છે, આમ બહાર જઈ રહ્યા છે અને બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહો અને તમને બી બતાવીશું આગળ. અને ફાઇનલી દોસ્તો, અને આવું કંઈક છે સવારનું વાતાવરણ. અમે લોકો અત્યારે જઈએ છીએ. અત્યારે અમે લોકો બોડેલી જવા નીકળ્યા છે અમે લોકો અને બોડેલી જવા માટે નીકળ્યા છે. અને ફાઇનલી દોસ્તો, અત્યારે આપણી પ્લેટિના આ સાઈડ પડી છે અને આવું કંઈક છે. અત્યારે ધોઈ દીધી છે, ધોઈને ફરી આપણે નીકળવાની તૈયારી કરીએ અને તમને બી આગળ જઈને બતાવું. આવું કંઈક છે સવારનું વાતાવરણ. અમે લોકો અત્યારે પારુલ હોસ્પિટલ છે અત્યારે વડોદરામાં અને આગળ જઈને તમને બી બતાવીએ અને કેવું છે. કાલે આના શું છે કાળેના?
50 કે આ મીઠી છે. આ થોડી આ લાલ દાણો કોનો ખાટો લાગે.
ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો છે. ફાઇનલી અત્યારે અમે લોકો બોડેલી પહોંચી ગયા છે અને દેવ દેખો ભાઈ, આવું કંઈક છે બોડેલીનું લોકેશન. આ સાઈડ અમે લોકો અહીંયાથી દ્રાક્ષ લીધી છે. સંગીતાને દેખવા દ્રાક્ષ. ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો નેક્સ્ટ છે બોડેલીમાં છે અને બોડેલીમાં અમને આવતા આવતા સમય 2 કલાક જેવું થઈ ગયો. અને અમે લોકો અત્યારે રેલવે ફાટક ક્રોસિંગ પર છે અમે લોકો. એટલું બધું ટ્રાફિક છે એટલા માટે. અને નેક્સ્ટ અમે લોકો આ સાઈડ કંઈક આવું કંઈક છે મસ્ત. અને છોટાઉદેપુર જવાય એ રસ્તા પર છે. છોટાઉદેપુર 37 કિલોમીટર છે. તમે જોઈ શકો છો કેવી પાવી જેતપુર 33.
અલીરાજપુર પણ અહીંયાથી જવાય છે. અને તમને બી આગળ જઈને મળીએ, નેક્સ્ટ બતાવું કેવું છે. દેખો દોસ્તો, અત્યારે અમે લોકો બોડેલી જઈને ફરી પાછા આવી ગયા અને હવે એમને ફુલીવાર પણ કપાય છે. અને નેક્સ્ટ મળીશું નવા બ્લોગ સાથે. બધાને જય માતાજી, જય શ્રી રામ, જય જોહાર, જય આદિવાસી. ચાલો મળીશું નવા બ્લોગ સાથે. જય જોહાર.